gunatitanand swami કે આપતકાળ આવે અને આપતકાળ એવો આવે કે કોઈ આરો તમારી પાસે ન હોય બચવાનો, તો એ વખતે તમે લીલા ખડને દંડવત કરજો, એમાં રહીને પણ અમે મદદ કરશું. એનો અર્થ કે લીલા ખડમાં પણ એ છે, આપણી રક્ષા કરવા માટે લીલા ખડની અંદર પણ એ આવીને બેઠા છે. આ દુનિયાના ગમે તે ખૂણે આપણે જઈએ, ચિંતા કરવી નહીં. ભગવાનને સંત જેમ પાપણ આંખની રક્ષા કરે છે, જેમ હાથ કંઠની રક્ષા કરે છે, માવતર છોકરાની રક્ષા કરે છે અને રાજા પ્રજાની રક્ષામાં બેઠા છે, એમ ભગવાનને સંત આપણી રક્ષામાં બેઠા છે. એને કોઈનો આ લોકનો અને પરલોકનો કોઈનો ભય ન રહે, કોઈ મેલી મંત્ર તંત્ર વિદ્યાઓનો ભય ન રહે, એનાથી પોતે પર થઈ જાય. આશરો થયો છે, એને કોઈ ભય રહેતો નથી. ગુણાતીતાનંદ સ્વામીના વખતની અંદર ઉપલેટા ગામના લાલાભાઈ એ પોતે પોતાના ખેતરની અંદર સૂતા હતા. રાતનો સમય હતો અને અચાનક એની સામે આમ પ્રકાશ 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 જેવું દેખાવા માંડ્યું. એટલે લાલાભાઈની આંખ ખુલી ગઈ અને એને સામે જોયું કે કોઈ દેવતા એ પુરુષ સામે આવીને ઊભા હતા. લાલાભાઈ એમને પૂછ્યું કે કોણ છો તમે? તો સામેથી જવાબ આવ્યો કે હું ઇન્દ્ર છું. લાલાભાઈ પૂછ્યું અહીં કેમ આવ્યા છો? એટલે ઇન્દ્રે કીધું કે લાલાભાઈ, હું તમારી સાથે દોસ્તી બાંધવા આવ્યો છું, તો તમે મને 3 વસ્ત્ર દાનમાં આપો ને તો હું તમારા પર રાજી થઈ જાઉં. આ તો કેટલી સરસ વાત કહેવાય અને કેટલી સારી ઓફર કહેવાય. લાલાભાઈને આવું કીધું. લાલાભાઈ કહે કે મને બીજો વાંધો નથી, પણ મારી મિલકત તો મેં બધી ભગવાન અને સંતને અર્થે કરી રાખી છે. હવે હું તો ખાલી ટ્રસ્ટી છું, આ મારી મિલકત છે ને, હું તો ખાલી એનો ટ્રસ્ટી છું, હું એનો માલિક નથી. મારે મારા ગુરુ ગુણાતીતાનંદ સ્વામીને પૂછવું પડે, એ જો કે તો હું તમને આપું, નહીંતર હું ના આપું. આવું કીધું ને એટલે ઇન્દ્રને એકદમ અપમાન લાગ્યું. એ ગુસ્સામાં આવી ગયા. એને કીધું કે લાલાભાઈ તમને ખબર છે હું કોણ બોલું છું? લાલાભાઈ કે મને ખબર છે, એમ કઈ સુઈ ગયા. ઇન્દ્ર ફરીને સામે ગયો, એને કીધું લાલાભાઈ આનું પરિણામ સારું નહીં આવે, હું ખરેખર તમને સિન્સિયરલી કહું છું કે આમાં આપી દો, નહીતર આખા ઉપલેટાને હું પાણીમાં ડુબાડી દઈશ. હવે આવી ધમકી આપીને એટલે લાલાભાઈ પથારીમાં બેઠા થયા અને એકદમ છાતી કાઢીને ટટ્ટાર થઈને બોલ્યા કે જુઓ ભાઈ, આ એક બ્રહ્માંડ નહીં પણ અનંત કોટી બ્રહ્માંડની અંદર ધાર્યું તો મારા ઈષ્ટદેવ swaminarayan ભગવાનનું કર્યું થાય છે, એ વિના કોઈનું હલાવ્યું પાંદડું પણ હલતું નથી. તમારે જે કરવું એ કરજો. એમ કરીને હોઈ ગયા.
આ બાજુ ઇન્દ્રને તો લાગી હતી બરાબર, એટલે એ તો ધમધોકાર કડાકા ને ભડાકા ચાલુ થયા અને જે મુશળધાર વરસાદ ચાલુ થયો અને ખરેખર એવું થયું, ઉપલેટા હમણાં તણાયું સમજો. જુનાગઢના સભા મંડપમાં સ્વામી રાતની છેલ્લી કથા કરતા હતા અને સ્વામીએ બધા સંતોને કીધું કે સંતો ધૂન ચાલુ કરો, આ વખતે લાલાભાઈ ઉપર સંકટ આવ્યું છે. અને આ બાજુ બધા સંતોએ જે swaminarayan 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 મંત્રનો નાદ કર્યો, એનો ગગનભેદી નાદ ઇન્દ્ર ઊભી પૂંછડીએ ભાગ્યો અને ઉપલેટા શાંત થઈ ગયું. કોઈ દેવતા, જે નિષ્કુળાનંદ સ્વામીએ કીધું છે ને કે અનાથપણાનું મેણું ઉતર્યું, સદા થયા સનાથ, ડર ન રહ્યો બીજા દેવનો, ગ્રહ્યો હરિએ હાથ. જ્યારે આપણને ભગવાને હાથ ઝાલ્યો છે, એવું આપણને ગુરુના વચનથી શ્રદ્ધા વિશ્વાસ બેસી જાય ને, પછી શું થાય છે, આ મંત્ર તંત્ર જંત્ર ભયમાંથી બહાર નીકળી જઈએ છે. સુરતની અંદર રણજીતસિંહ નામના એક વ્યક્તિ, હવે એમને એવી જિજ્ઞાસા કે આપણે આવી કંઈક તંત્ર વિદ્યા શીખીએ. અને એમાં બન્યું કે ઉત્તર પ્રદેશના એક એવા તાંત્રિક હતા અને એનો યોગ એને થઈ ગયો. થોડા સમય પછી સંબંધો વધારે દ્રઢ થયા અને પછી એમણે પોતાની ઈચ્છા વ્યક્ત કરી કે મને આવું કંઈક તમે શીખવાડો. અને પેલા તાંત્રિક કહેતા કે મારે પણ કોઈક મારી વિદ્યા સાચવે એવો એક સાધક એ મારે જોઈએ છે, તમે આવ્યા તો સારું, તમને હું શીખવાડીશ. અને પછી એના ક્લાસીસ બધા ચાલુ થયા. બધા એના ક્લાસીસ તો ક્યાં ચાલે, બધા સ્મશાનમાં લઈ જાય ને કાળી ચૌદસના દિવસે કંઈક મંત્ર જાપ કરાવે ને, એમ કરતા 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 એમનો અમુક સમયનો કોર્સ પૂરો થઈ ગયો. અને પછી કીધું જાઓ હવે તમે પ્રેક્ટિસ કરી શકશો. પ્રેક્ટિસ ચાલુ કરી અને સફળ થવા માંડી. કોકના કંઈક કરવું હોય, કોકને હેરાન કરવા હોય, કોકનું આમ કરવું હોય, અને એનું કામ ચાલ્યું. વ્યવસ્થિત રીતે કોન્ટ્રાક્ટ લઈને કામ કરે, પૈસા લે અને કામ કરી આપે, પૈસા લે અને કામ કરી આપે. એમાં એક સંપર્ક એમને થયો અને પછી એને કીધું કે ભાઈ આ એક વ્યક્તિ છે અને એની સાથે તમારે આવી રીતે એમને હેરાન કરવાના છે અને અડધી કિંમત એડવાન્સમાં અને અડધી કામ થયા પછી. એમને કોન્ટ્રાક્ટ લઈ લીધો અને પછી એને કામ ચાલુ કર્યું. પણ આશ્ચર્યની વાત છે કે જેટલા તંત્ર કે મંત્રના પ્રયોગ કરે ને બધા સામા પડે, બધા એમના ઉપર આવે. હવે રણજીતસિંહ બહુ મૂંઝાયા, એટલે એણે એના ગુરુ પાસે જઈને કીધું કે ગુરુજી આવું કેમ થાય છે? હું પહેલી વખત આવો અનુભવ કરું છું કે હું વિદ્યા અજમાવું છું ને બધા પ્રયોગો ઉલટાના મારા ઉપર આવે છે બધા. એટલે ગુરુજીએ કીધું તું મને તપાસ કરવા દે. અને એણે બધી શાંતિથી તપાસ કરી અને પછી કીધું તું ખોટી જગ્યાએ ભરાઈ ગયો છે. કે કેમ? અરે આ તે કેસ જે હાથમાં લીધો છે ને એ તો swaminarayanનો આશ્રિત છે, પ્રમુખ સ્વામીનો શિષ્ય છે, એને તારા મંત્રતંત્ર અસર નહીં કરે.
કેમ આપણે આટલું સાધના કરી છે ને? પેલા ગુરુજી કે જો ભાઈ અમુક જગ્યાએ જ આપણું કામ ચાલે, પછી એનાથી આગળના લેવલ પર આપણું કામ ચાલે નહીં. આવું કીધું ને એટલે રણજીતસિંહને ચાનક લાગી. એ કે જો એવું હોય તો પછી હું આગળના લેવલ ઉપર ન જાઉં. એટલે સીધા ગયા સુરત મંદિર અને ઘનશ્યામચરણ સ્વામીને મળ્યા અને બધી વાત કરી. ઘનશ્યામચરણ સ્વામી કે મૂક આ બધું, આમાં તો તું નરકમાં જઈશ, આમાં તો તારું અધપતન થશે, મૂક, લે પાણી, વર્તમાન ધરાવ, કંઠી પહેરાવી દીધી, બધું છોડાવી દીધું. પ્રમુખ સ્વામી મારા ગુરુ, ભગવાન swaminarayan મારા ઈષ્ટદેવ, આટલું પાકું થઈ ગયું એને. હવે એને આ બધું બંધ કરીને ગુરુને ખબર પડી, એટલે એના ગુરુ આવીને કીધું કે આ તો બધું આપણે મૂકી ન દેવાનું હોય, આપણે કામ તો ચાલુ રાખવાનું હોય. એક એક ના, પણ હવે મને એમાં ઇન્ટરેસ્ટ નથી અને મારે એ પ્રકારની લાઈફ જીવવી નથી, હવે મારે ભક્તિ કરવી છે અને આવા સમર્થ ગુરુ મળ્યા છે તો પછી હું એનો જ આશરો કરીશ. તો એના ગુરુએ પછી એને સમજાવ્યો, સમજ્યા કોશિશ ન કર, ભલે માન્યા નહીં, એટલે પછી ધાક ધમકી આપી કે જો મારો વિદ્યાનો વારસદાર મારે જોઈએ, જો એ ન હોય તો પછી હું હેરાન થાઉં, એટલે તારે આ વિદ્યા ચાલુ જ રાખવાની છે. રણજીતસિંહ કે હું નહીં રાખું. એટલે એના ગુરુ એકદમ ધુવા પુવા થઈ ગયા. એ કે હું તને જોઈ લઈશ. હવે રણજીતસિંહને બોલાવી કીધું ભલે તમારે જે થાય તે કરી લો. રણજીતસિંહને બોલાવી ગયો. એટલે પેલા એના ગુરુ ઉભા થયા, રણજીતસિંહના ઘરની દિવાલ પર તારીખ લખી અને કીધું આ તારીખ સુધીમાં હું તારું અસ્તિત્વ મિટાવી દઈશ. આવું કહીને જતા રહ્યા. હવે આને ગભરામણ તો થઈ, કારણ કે હતો મોટો તાંત્રિક અને મને કાંઈક કરી નાખશે. એટલે એને જઈને સંતોને વાત કરી, સંતોએ સ્વામી બાપાને વાત કરી. બાપાએ કીધું કે એને કહેજો કે ભજન કરે એનો વાળ વાંકો નહીં થાય. અને ખરેખર એવી તો તારીખની કેટલાય વર્ષો પસાર થઈ ગઈ એની તારીખ ઉપર રણજીતસિંહને કાંઈ થયું નહીં. અત્યારે એ પોતે નિષ્ઠાવાન સત્સંગી તરીકે, કાર્યકર તરીકે ત્યાં અડાજણ વિસ્તારમાં સેવા આપે છે સુરતની અંદર. પણ જે મંત્ર તંત્ર મલિન દેવતાઓ, આ જે બધા ભય હોય છે ને ક્યાં સુધી હોય છે? જ્યાં સુધી આપણને ભગવાનના કર્તાપણાની પ્રતીતિ નથી થઈ, જ્યાં સુધી આપણને વિશ્વાસ નથી આવ્યો ગુરુના વચન થકી, ત્યાં સુધી આપણને આ બધા ભયો સતાવે છે. પણ જ્યારે આપણે એમાં વૃત્તિ જતી રહે ત્યારે આપણે કોઈ અંધશ્રદ્ધા એની અંદર ફસાતા નથી. તો મુશ્કેલીની અંદર બાપાએ આપણને એ શીખવાડ્યું, મૂંઝાવું નહીં, ભગવાનમાં વિશ્વાસ રાખો અને પ્રાર્થના કરવી. એક યુવકનો પ્રસંગ હમણાં 3-4 દિવસ પહેલા જ સાંભળ્યો કે રાજકોટના યુવક છે, નારાયણભાઈ પરમાર એનું નામ છે. પ્રસંગ કેવો બન્યો કે એમનું જે મકાન છે ને રાજકોટ શહેરની બહાર, એટલે રાજકોટ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી છે રૂડા, એની અંદર જે એમને પડતર જમીન પડી હોય તો એમાં કેટલાક લોકોએ મકાન બનાવી દીધા હતા. 200 જેટલા મકાનો છે, 150-200 જેટલા. એમાં એનું પણ મકાન એનું વર્ષો પહેલા ત્યાં બની ગયું હતું, ત્યાં એ લોકો રહેતા હતા.
પણ હવે કોર્પોરેશનનો વિકાસ થયો એટલે જે રૂડાની જમીન હતી એ રાજકોટના કોર્પોરેશનની અંદર આવી ગઈ. અને કોર્પોરેશનમાં અંદરમાં આવી એટલે આ બધા જે મકાનો છે ને એ બધા સૂચિત મકાનોની યાદીની અંદર આવ્યું, એટલે સૂચિત હોય એને તો પછી પાડી જ નાખવા પડે. એટલે કોર્પોરેશનની નોટિસ ગઈ કે અમુક દિવસોની અંદર તમે આ મકાન છે એ ખાલી કરી નાખો, આ મકાન પાડી નાખવામાં આવશે, કારણ કે કોર્પોરેશનની અંદર તમે આવો છો અને તમારે નીકળવું પડશે અહીંથી. હવે આ આવ્યો એટલે એને એના પત્ની એ તો એકદમ મૂંઝાઈ ગયા, રડવા માંડ્યા. બાપાની મૂર્તિ, મહંત સ્વામી મહારાજની મૂર્તિ પાસે પ્રાર્થના કરી, શું કરવું કઈ સૂઝ્યું નહીં. કાગળ લખ્યો, કારણ કે તાત્કાલિક શું કરવું, કાગળ લખ્યો અને ઈમેલ દ્વારા મોકલાયો. મહંત સ્વામી એ વખતે આફ્રિકા હતા. કાગળ એક બાજુ ગયો અને સામેથી મેસેજ પણ આવ્યા કે તમારો પત્ર મળ્યો છે અને મહંત સ્વામી છે અઠવાડિયામાં જવાબ આપશે. એવો એ જે ઓટોમેટિક મશીન જ જવાબ આપી દે, એટલે એ તો એની પાસે આવી ગયો. પણ ત્યાં સુધી શું કરવું, આ લોકોએ ધૂન અહીંયા ચાલુ રાખી અને એમાં 4-5 દિવસ એને મહંત સ્વામીનો પત્ર સામે આવી ગયો. એમાં શું થયું હતું, સેવક સંતે mahant swami maharaj પાસે આખો પત્ર વાંચ્યો. એમાં એણે લખ્યું હતું કે સ્વામી આવી પરિસ્થિતિ આવી છે, અને છેલ્લે લખ્યું હતું એવું કે હું તો બહુ ગરીબ છું અને જો અહીં ખાલી કરાવશે તો હું ક્યાં જઈશ. આવું એમણે લખીને મહંત સ્વામીને મોકલ્યું હતું. તો જ્યારે સેવક સંતના વાંચતા હતા ને કે સ્વામીએ લખે છે કે હું તો બહુ ગરીબ છું અને જો આ ખાલી કરશે તો હું ક્યાં જઈશ, એટલે સ્વામી એકદમ ભાવાર્દ્ર બની ગયા. એમની આંખમાં જળજળી આવી ગયા સ્વામીને અને દયા આવી ગઈ એમને, અને એકદમ બોલી ગયા સ્વામી કે એને લખી નાખો, એને કાંઈ વાંધો નહીં આવે, એનું મકાન સચવાઈ જશે, એના નામનો દસ્તાવેજ થઈ જશે, અને સ્વામી કે બધાના મકાન બચી જશે. આવો પત્ર ત્યાંથી આવ્યો અને આ લોકો ખુશખુશાલ થઈને એકદમ ચલો ભગવાનને પ્રાર્થના કરી અને આપણે બાપાએ સાંભળીને સામે આવા આશીર્વાદ આવ્યા. પણ જે જાણકાર હતા ને એ કે આ શક્ય જ નથી, કોઈ દિવસ એવું બને જ નહીં કે સૂચિત મકાન થયા હોય ને કોર્પોરેશન હદમાં આવે એટલે પાડી જ નાખે, આવું પૂર્વે ક્યારેક કોઈ જગ્યાએ બન્યું નથી. પણ આમને વિશ્વાસ, અને ખરેખર બીજા 4 દિવસ થયા ત્યાં નોટિસ આવી કે હવે તમારા બધાના મકાન છે એ તમારા નામે જમીન કરી દેવામાં આવશે, એટલે બધા કાગળિયા લઈ અને તમારા બધા આધાર કાર્ડ ને રેશનિંગ કાર્ડ લઈને આવજો આ તારીખ સુધીમાં, અને તમારા નામે બધા દસ્તાવેજ થઈ જશે. બધાના નામે આવી ગયા. હવે ભગવાનને સંત ચકલી માટે બ્રહ્માંડ પણ બોલે. પણ જ્યારે મુશ્કેલીના સંજોગો આવે ત્યારે બાપાએ શીખવાડ્યું છે, આપણે સદગુરુ સંતોએ પણ આપણને એ જ શીખવાડે છે કે દ્રઢ શ્રદ્ધા રાખવી અને પ્રાર્થના કરવી. આપણને એવું લાગે કે આપણે પડી ગયા, પડી ગયા, પડી ગયા અને ખરેખર શું થશે એવું કદાચ લાગે, પણ છેલ્લે તો યત્ર યોગેશ્વર કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયો ભૂતિર ધ્રુવા નીતિર્મતિર્મમ. ભગવાનને સંત જેના પક્ષમાં છે એનો વિજય નિશ્ચિત છે. રક્ષિષ્યતિ ઇતિ વિશ્વાસ, કે આપણે કોના આધારે બેઠા છે એ જો નક્કી થાય ને તો પછી આપણને કોઈ દિવસ ભય લાગે નહીં. તો ભગવાનમાં શ્રદ્ધાનું લક્ષણ આ છે, નિર્ભય થઈ જવાય.
એનાથી આગળની એક વાત બાપાએ આપણને પ્રેક્ટિકલ વાત શીખવાડી છે, કઈ કે આપણા જીવનમાં ભગવાનને કરતા માન્યા પછી અને એમનો આશરો કર્યા પછી પણ કેટલાક સંજોગો એવા આવવાના કે જે આપણે ધાર્યા હોય એના કરતા વિપરીત હોય. ક્યારેક શારીરિક સંજોગો, ક્યારેક કૌટુંબિક સંજોગો, આર્થિક સંજોગો આવવાના. સંસાર એવો છે, ઉઠણા બેસણા જેવો સંસાર છે, એટલે એમાં ચડ ઉતર આવવાની. એ વખતે ભગવાનને કરતા માન્યા પછી એવો પણ વિશ્વાસ રાખવો કે દાસના દુશ્મન હરી કેદી હોય નહીં, જેમ કરશે તેમ સુખદ થશે. સ્વામીએ વાતોમાં કીધું છે, અંતરમાં ટાઢું રહ્યા કરે અને ધગી ન જાય એના બે ઉપાય. એક તો ભગવાનને ભજન કરવું અને બીજું ભગવાનને સર્વ કરતા જાણવા. એમાં સુખ આવે તો સુખ ભોગવી લેવું અને દુઃખ આવે તો દુઃખ પણ ભોગવી લેવું. કેમ કે દાસના દુશ્મન હરી કેદી હોય નહીં, જેમ કરશે તેમ સુખ જ થશે. અહીં આપણને થોડો પ્રશ્ન નડે છે કે ચલો ભગવાનના આશીર્વાદ થાય અને આપણને સુખ મળી જાય એમાં વાંધો નથી આવતો, પણ ક્યારેક એવું થાય કે દુઃખ પણ આવે. સત્સંગ કરવા છતાં પણ જીવનમાં દુઃખ અને સમસ્યાઓ આવે, એવા સમયે પછી શું કરવું? ત્યારે હલી જવાય છે. પણ સ્વામી બાપાએ પોતે આપણને સ્પષ્ટપણે શીખવાડ્યું છે કે ગમે તેવા સંજોગો આવે, ભગવાનની ઈચ્છાથી એને પણ સ્વીકારવા. આપણે ગઈકાલે જે પ્રસંગો જોયા હતા, 1986ની સાલમાં લંડનમાં હેરો જમીનનો કેસ હારી ગયા. રાતના 11 વાગે સમાચાર આવ્યા. સ્વામી બાપાએ બધા સમાચાર શાંતિથી સાંભળ્યા. પછી બાપા કે હશે જેવી ભગવાનની ઈચ્છા, આપણે પ્રયત્ન કરવામાં ખામી નથી રાખી, એટલે આપણે કઈ ચિંતા કરવાની જરૂર નથી. પ્રયત્ન કર્યા પછી જેવી ભગવાનની ઈચ્છા હોય એ પ્રમાણે થાય અને ભગવાન જે કરતા હોય એ સારું જ કરતા હોય, એમ કરીને બાપા સૂઈ ગયા. અને ઘસ ઘસાટ ઊંઘ. બાપાની વિશેષતાથી તરત અત્યારે મહંત સ્વામી મહારાજની એ વિશેષતા છે કે ગમે તેટલા કામ, ગમે તેવી મિટિંગો અને બધું પૂરું કરી અને જેવા સ્વામી રૂમમાં ગયા અને પથારીમાં સૂતા ને એક જ મિનિટની અંદર ઘસ ઘસાટ સૂઈ જાય છે. નસકોરા બોલવા માંડે છે અને માથા ઉપર કોઈ ભાર જ નથી. ભાર તો આપણે આમ તો માથે લઈને ફરીએ છીએ. ગાડા નીચે કૂતરું હાલી જતું હોય અને શકટનો ભાર જેમ શ્વાન તાણે, હું કરું હું કરું એ જ અજ્ઞાનતા શકટનો ભાર. જે આટલું બધું કરે છે એ કોઈ ભાર રાખતા નથી અને આપણે એની સરખામણીમાં આપણી જવાબદારી કેટલી કહો, પણ તોય આપણે ભાર લઈને ફરીએ છીએ. તો બાપા તો ઘસ ઘસાટ સુઈ ગયા. વિવેક સાગર સ્વામી બીજે દિવસે સવારે બાપાને પ્રશ્ન પૂછ્યો, બાપા મને તો આખી રાત મૂંઝવણ થઈ અને ઊંઘ ના આવી અને આ જ વિચાર આવે કે આપણે આટલી મહેનત કરી, આપણું શું વાત અને આપણું સારું કામ હતું, છતાં પણ કેમ આવો ચુકાદો આવ્યો અને ભગવાને કેમ આપણી સહાય ન કરી, હવે લોકોને કેવું લાગશે, અરે આપે આશીર્વાદ આપ્યા તો તોય ન થયું, આપના પ્રત્યે કેવું થશે, એવા જ વિચારો જાત જાતના ચાલ્યા કરે. આપણને એમ થાય કે બાપાએ આશીર્વાદ આપણને કામ ન થયું, એની ચિંતા આપણને હોય.
સ્વામીને જરાય નહીં. તો સ્વામી કહે કે જો આપણે શું કામ ચિંતા કરવાની, આપણે જો પ્રયત્ન કે ભક્તિ કરવામાં ખામી રાખે તો જ ચિંતા કરવાની, પરિણામની બાબતમાં આપણે ક્યારેય ચિંતા કરવી નહીં. એક જ સિદ્ધાંત, પરિણામ ભગવાનની ઈચ્છા પ્રમાણે જ આવે છે અને ભગવાનની ઈચ્છાથી જે પરિણામ આવે ક્યારેય ખરાબ હોતું જ નથી, સારું જ હોય છે. અત્યારે આપણને ખરાબ લાગે છે પણ પછી આપણને સમજાશે. સ્વામી હંમેશા આવી વસ્તુ કહેતા. દિલ્હી અક્ષરધામની જમીનો 30 વર્ષ સુધી મળી નહીં, 32 વર્ષ સુધી. વચ્ચે એક જમીન મળી, 5 એકરની જમીન યમુનાને કિનારે, જેવી જોતી તેવી 5 એકર જમીન મળી, બધા બહુ ખુશ થઈ ગયા. અને પછી સરકારની અંદર એનું જે બહાનું આપવાનું હોય એ અપાઈ ગયું, એના કાગળિયાનું કામ આગળ ચાલ્યું. અને વળી પાછી 2-3 મહિનામાં કોકે ફાચર મારી અને પછી સમાચાર આવ્યા, આ જમીન તમને આપવામાં નથી આવતી, લ્યો તમારું જે એડવાન્સ છે ને તમને પાછા પૈસા પાછા આપી દીધા. બધાને ચિંતા થઈ કે આવું કેમ થયું. સ્વામી બાપાએ બધું આ સાંભળ્યું. બાપા કહે કે ભગવાને જે કર્યું તે સારા માટે કર્યું. પછી સ્વામી જ્યારે અક્ષરધામ નિર્માણ થઈ ગયું પછી બધા સંતોને કીધું કે જો પેલું 5 એકર આપણને મળી ગઈ હોત તો અક્ષરધામ છે ને ખાલી 5 એકરની જમીન પર બનત, આ 100 એકરની જમીન પર બન્યું ને એના બનત. સારું થયું કે નહીં? પણ એ વખતે તો આપણને એવું જ લાગે, જ્યારે એ પ્રસંગની અંદર હોય ને ત્યારે આપણને આમાં શું સારું થયું આપણને લાગે, પણ જ્યારે એમાંથી બહાર નીકળીએ, આજે આપણે આપણા ભૂતકાળને જોશું તો આપણને ખબર પડશે કે જીવનમાં અનેકવાર એવા પ્રસંગો આપણા જીવનમાં બન્યા છે કે જ્યારે બન્યા હોય ને ત્યારે આપણને બહુ દુઃખ થયું હોય, બહુ ગ્લાનિ થઈ હોય, પરંતુ વર્ષો પછી આપણને ખબર પડે એ પણ આપણા માટે સારું હતું. જો કદાચ આવી મુશ્કેલી આપણા જીવનમાં ન આવી હોત તો આપણું અમુક કક્ષાનું ઘડતર ના થયું હોત. તો એમને આપણું ઘડતર કરવું છે, આપણને આગળ વધારવા છે. કેટલાક એવા છે એમાંથી એમનું જીવન પરિવર્તન થઈ જાય છે, એની અંદરથી એમને આશરો દ્રઢ થઈ જાય છે, એની અંદર ભગવાનમાં શ્રદ્ધા બેસી જાય છે, કેટલાકને એમાં સત્સંગ દ્રઢ થઈ જાય છે. મુશ્કેલી આવે અને એમાંથી સત્સંગ દ્રઢ થઈ જાય એને તો એ કેટલું મોટું કામ થયું કહેવાય. પણ એવી મુશ્કેલીઓ આવે ત્યારે ભગવાન સારું કરે છે ને એમ માનીને સ્વીકારવું એ સ્વામી બાપાની રીત છે. 74માં જે અપમાનની વાત આપણે સાંભળી કે બાપાને નૈરોબીથી પાછા આવવું પડ્યું અને પાછા આવતા હતા એ વખતે મુંબઈના કોઠારી સ્વામીએ બાપાના હાથમાં પેલી ડાયરી આપી અને કીધું સ્વામી એમાં આશીર્વાદ લખી આપો. હવે કંઈક સારો પ્રસંગ હોય ત્યારે આશીર્વાદ લખવાનું મને થાય, પણ આવા પ્રસંગે અને કોઠારી બાપા એવા નિર્લેપ એટલે એમણે આશીર્વાદ લખવા માટે બાપાને ડાયરી, સ્વામીએ ઉત્સાહથી આશીર્વાદ લખ્યા અને એમાં સ્વામી કીધું કે મહારાજ સર્વ કરતા હરતા છે, એ જે કાંઈ કરે છે આપણા સારા માટે છે એમ સમજીએ તો આપણને કોઈ દુઃખ આવે નહીં. અને બીજું સ્વામીએ લખ્યું, જો આપણે પોતાને આત્મારૂપ માનીએ તો પછી માન કે અપમાન એ કશું આપણને લાગે નહીં. તો દુઃખની અંદર, મુશ્કેલીની અંદર પણ દ્રઢતા રહે એ ભગવાનના ભક્તની ખરી ભક્તિ છે. સુખની અંદર તો આપણને રહ્યા કરે કે ભાઈ બાપાએ બહુ દયા કરી, પણ આને પણ દયા મનાય.
સ્વામીશ્રી 1991ની સાલમાં ઉત્તર ગુજરાતના વિચરણમાં હતા અને એ વખતે પાટણ સ્વામી ગયા હતા. હવે એ દરમિયાન સ્વામીને સખત શરદી થઈ ગઈ હતી, એટલી બધી કે નાક લાલ લાલ થઈ ગયું હતું. સ્વામીના હાથમાં રૂમાલ, પાણી ટપક્યા જ કરે અને માથું ભારે રહ્યા કરે, છતાંય સ્વામીનું વિચરણ ચાલુ. તો બાપા ગાડીમાં બેઠા હતા અને બાપાના ડ્રાઈવર ઇન્દ્રવદનભાઈ હતા, એમણે સ્વામીને કીધું કે બાપા, તમે ભગવાનનું જ કામ કરો છો તો ભગવાન તમને કન્સેશન ન આપે, તમારે આવું બધું આવ્યા કરે? આવું એણે સ્વામીને પ્રશ્ન પૂછ્યો. એટલે સ્વામી એકદમ કેફમાં બોલ્યા. સ્વામી કહે કે ભગવાનની રીત કેવી છે કે જે એના થાય ને એને તો નીચોવી જ નાખે છે હિંમત. પણ સ્વામી લાચારીથી નહોતા બોલતા કે હવે શું, એમ નહીં, એમને ખુમારી હતી કે આપણે ભગવાનના થયા છે, એ આપણી કસોટી કરી શકે છે ને, એનો એમને આનંદ હતો. એ આપણને કષ્ટ આપી શકે છે. ભૂખે મારું ભોંય સુવાડું, તનની કાઢું ખ્યાલ, અને એમ કરતા જો મૂકે નહીં તો કરી દઉં ન્યાલ. આવી જ્યારે કસોટી ભગવાન કરે ને ત્યારે આપણને મૂંઝવણ આવી જતી હોય છે. પણ શ્રીજી મહારાજે ગરડા અંત્યના 13મા વચનામાં રીત શીખવાડી છે કે આપણે જ્યારે તન, મન અને ધન ભગવાનને અર્પણ કર્યું ત્યારે ભગવાનની ઈચ્છા એ જ આપણું પ્રારબ્ધ છે. પછી સ્વામી મહારાજ કહે છે કે ભગવાન આપણને હાથીએ બેસાડે તો હાથીએ બેસીને રાજી રહેવું, અને ગધેડે બેસાડે તો ગધેડે બેસીને પણ રાજી રહેવું. બેસવું તો પડશે કારણ કે ભગવાન બેસાડે છે, પણ રાજી રહેવું ને એ ખરેખરી ભગવાનમાં શ્રદ્ધા કહેવાય. કે તમે જેમ રાખો. મહારાજે કેવા શબ્દો વાપર્યા કે જેમ સૂકું પાંદડું વાયુના આધારે પોતાનું અસ્તિત્વ છોડી દે છે ને, એવી રીતે ભગવાનના આધારે જીવતા શીખવું. સૂકું પાંદડું વાયુના આધારે. આપણે કોઈ આયોજન કર્યું હોય, ચાલો સત્સંગની અંદર જ વાત કરીએ, એ આયોજન સફળ થાય તો આપણને અહોભાવ થાય, પણ ભગવાનની જ ઈચ્છા થઈ. જેમ હેરોમાં નિષ્ફળતા મળે, નિષ્ફળતાય મળે. આપણે દાખલો કર્યો એટલે આપણી ભક્તિ થઈ ગઈ, પરિણામની બાબતમાં ચિંતા કરવી નહીં. સ્વામી બાપા 1981ની સાલમાં ત્યાં 82ની સાલમાં અંટોલી પધાર્યા હતા. વડોદરાની પાસે અંટોલી ગામ છે. તો ત્યાં વિઠ્ઠલભાઈ નામના હરિભક્તને ઘરે હતા. સ્વામી આશીર્વાદ આપતા હતા. એમાં સ્વામી આ બધી વાત સમજાવતા સમજાવતા કે બાપા કે જુઓ, આ દ્વિશતાબ્દી મહોત્સવ છે ને એ ભવ્ય અને દિવ્ય થયો. 1981નો ઉત્સવ ધારણા બાર બહુ બધાને બહુ સમાસ થયો હતો, એટલે બધાને બહુ આનંદ હતો. તો બાપા શું બોલ્યા કે દ્વિશતાબ્દીનો મહોત્સવ દિવ્ય થયો, પણ ન થયો હોત તો પણ મનમાં કાંઈ થવું ન જોઈએ, ભગવાનની ઈચ્છા પ્રમાણે બધું થાય છે. સ્વામી એ તૈયારી આપણને રાખતા શીખવાડી કે આપણે કરીએ અને બધું સારું થાય તો બરાબર છે, પારાયણ કરીએ અને સફળ જાય તો આનંદ થાય, પણ ધારો કે સફળ ન જાય તો પણ આપણને કાંઈ થવું જોઈએ નહીં. કેમ? બસ કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. શ્રી swaminarayan bhagwan.